બીટકોઈનમાં નફો આપવાની લાલચ આપી રૂપિયા એક કરોડ આઠ લાખની છેતરપિંડી કરનાર આરોપીને સાયબર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. સુભાષનગર વિસ્તારમાં રહેતા દીપેશભાઈ લાલજીભાઈ સોલંકીએ સાયબર ક્રાઇમ ખાતે ફરિયાદ નોંધાવી હતી કે તેમની સાથે બીટકોઈનમાં નફો આપવા બાબતે જગદીશકુમાર પરસોત્તમદાસ પટેલે અલગ અલગ ખાતામાં રૂપિયા એક કરોડ આઠ લાખ નખાવી છેતરપિંડી કર્યાની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે સાયબર ક્રાઇમે જગદીશકુમાર પરસોત્તમદાસ પટેલને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હવે બને.